દર્શક મિત્રો, વડોદરામાં રેશનકાર્ડની કે.વાયસી એ લોકોને ત્રસ્ત કરી મૂક્યા છે. સવારે 7 વાગ્યાથી લોકો કેવાયસી માટે કતારોમાં ઊભા રહે છે. વડોદરા શહેરના સમા સ્થિત ઉત્તર ઝોન મામલતદાર કચેરીના દ્રશ્યોમાં આપ જોઈ શકો છો. નાગરિકોને કામકાજ છોડીને લાઇનમાં ઊભા રહેવાનો વારો આવે છે. સિનિયર સિટીઝન ધક્કા ખાઈને હેરાન પરેશાન થયા છે. કર્મચારી પણ સમયસર ન આવતા હોવાના આક્ષેપ લોકોએ કર્યા છે. એક જ દિવસમાં 100થી 150 ટોકન આપવામાં આવે છે.
કેટલા દિવસ છે?
અમે 3 દિવસથી આવીએ છીએ.
હજુ કામ નહીં થયું?
હજી નથી થયું કેવાયસી.
કેટલા વાગે અધિકારી આવે?
આ તો ઓફિસ 11 વાગે ખુલે છે, 11.
કેટલી મુશ્કેલીઓ પડે?
આ મુશ્કેલી તમે જુઓ તો છો, લાઈનમાં પબ્લિક કેટલી હેરાન થાય છે. હા, રજા પાડી પાડી છોકરાઓને જોડે લઈને.
શું માંગ શું છે?
વ્યવસ્થા કરે જરાક સુવિધા સારી કે આ હેરાનગતિ ના થાય.
ગઈકાલે હું ગોરવામાં ગયો હતો, ત્યાં જનસંપર્ક ઓફિસ ખોલી છે, પણ ત્યાં આ રેશન કાર્ડનું ઈ કેવાયસીનું કામ થતું નથી. એ લોકો અહીંયા કણે રિફર કરે છે કે સમતા જાઓ, અને અહીંયા કણે આવીએ છીએ તો એવી લાઈનો હોય છે કે કોઈ વ્યવસ્થા નથી, કોઈ વોલેન્ટિયર નથી કે આ બધું કંટ્રોલ કરે. એટલે બહુ રસ છે, પબ્લિકને બહુ તકલીફ પડી રહી છે.
સિનિયર સિટીઝનને બી આ કોઈ અલગ
સિનિયર સિટીઝન માટે અલગ વ્યવસ્થા હોવી જોઈએ, એ પણ નથી અહીંયા કણે. I am also senior citizen. હું લગભગ 10:30થી અહીંયા ઉભો છું.
કેટલા દિવસ આવે?
હું તો મને કાલે અહીંયા રિફર કર્યો ને ગોરવાથી, એટલે હું આજે અહીંયા આવ્યો.
કોઈ ધક્કા નથી ખાતું. કેવાયસી માટે જેટલી પબ્લિક આવે છે ને, સવારથી સાંજ સુધી બધી કરાઈને જ જાય છે કેવાયસી. આક્ષેપ કરે છે કે છે બધું ખોટી વસ્તુ છે. એમાં એવું છે. 150 ટોકન રોજ અપાય છે અમારે, અને જેટલી ફેમિલી આવે છે એટલે બધાનું કામ પૂરું કરીને જ અમે કચેરી છોડ્યા છે. કોઈ ના, સ્ટાફના અભાવના કારણે કેવાયસી વધારે પબ્લિક એટલી છે ને, રેશન કાર્ડ ફેમિલી એટલા માટે વધારે થાય છે.
કોઈ સ્ટાફ વધારવાની રજૂઆત કરી આગળ?
ના, સ્ટાફ વધારાની કોઈ રજૂઆત નથી.